મારી જે ગ્રાન્ટ છે 2.5 કરોડ રૂપિયા, એમાંથી સરકારશ્રીને જેટલા પણ રૂપિયાની જરૂર હોય તે તમામ 2.5 કરોડ રૂપિયા હું ખેડૂતોની સહાય માટે આપી દેવા માંગુ છું.
બાયડના અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સાથે અન્ય ધારાસભ્યો અને સાંસદ સભ્યોને પોતાની ગ્રાન્ટ ખેડૂતોની સહાયમાં આપવા અનુરોધ કર્યો હતો. તેમણે જણાવેલ કે મારી 2.5 કરોડની ગ્રાન્ટ સરકાર ખેડૂતોને સહાય કરવા માટે ઉપયોગ કરે.
જે પ્રકારે આખા ગુજરાતની અંદર જે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન ગયું છે અને આજે ખેડૂતોની પરિસ્થિતિ દયનીય છે અને આજે ખેડૂતોની કમર તૂટી ગઈ છે. મને વિશ્વાસ છે કે સરકારશ્રી આ બાબતે ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને સહાય કરવાના છે અને કરતા આવ્યા છે. હું મારી જે ગ્રાન્ટ છે 2.5 કરોડ રૂપિયા, એમાંથી સરકારશ્રીને જેટલા પણ રૂપિયાની જરૂર હોય તે તમામ 2.5 કરોડ રૂપિયા હું ખેડૂતોની સહાય માટે આપી દેવા માંગુ છું. માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખીને જાણ કરવાનો છું અને માન્ય અધ્યક્ષશ્રીને પણ જાણ કરવાનો છું. વાત માત્ર એટલી નથી, પરંતુ તમામ સાંસદ અને તમામ ધારાસભ્યોને પણ વિનંતી કરું છું કે આપણા વિસ્તારના તમામ ખેડૂતોને નાના મોટા પ્રમાણમાં ખૂબ નુકસાન થયું છે. આ જે પ્રકારની પરિસ્થિતિ કોરોનામાં હતી એ જ પ્રકારની પરિસ્થિતિ આજે ખેડૂતો પાસે થઈ છે. ખેડૂતોને આજે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આ 1-2 કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ, 2.5 કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ આપણે આપીએ, 182 ધારાસભ્ય છે એટલે 400 કરોડથી પણ વધુની રકમની સહાય આજે ખેડૂતોને મળે તેમ છે. ગ્રાન્ટથી આપણે નાનો મોટો વિકાસ કરી શકીશું ગામનો, પરંતુ આ ખેડૂતોનો વિકાસ થશે એટલે આપણા વિસ્તારનો વિકાસ ચોક્કસથી એમાં થવાનો છે. હું તમામ ધારાસભ્યોને, સાંસદ સભ્યોને, તમામ લોકોને વિનંતી કરું છું, ક્યાંક કોઈ રાજકીય વાત કરતા હોય, હું રાજકીય વાત નથી કરતો, આપને વિનંતી કરું છું, આમાં રાજકારણ ના હોય, ખેડૂત તમામ પ્રકારના હોય છે, તમામ પક્ષના ખેડૂતો હોય છે. અને હું એક અપક્ષ ધારાસભ્ય તરીકે આજે પ્રથમ શરૂઆત કરું છું કે મારા ગ્રાન્ટની તમામ ઉપયોગ સરકારશ્રી કરે તેમાં મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. હું મારો સંમતિનો પત્ર પણ મોકલી આપવાનો છું. આ સાથે તમામ ધારાસભ્યોને પણ વિનંતી કરું છું કે આ એક આપણે અત્યારે ખભેથી ખભો મિલાઈને સહાય કરવાનો સમય છે. આમાં રાજકારણ ના હોય. કોઈ એમ કહે કે 2 મહિનાનો પગાર આપી દો, 5 મહિનાનો પગાર આપી દો, મારો પગાર જોઈતો હોય તો હું પગાર પણ આપવા તૈયાર છું. આ આપણી નથી પરંતુ પ્રજાની જ ગ્રાન્ટ છે ને એ પ્રજા ખેડૂત છે ને એના માટે ઉપયોગ કરી શકાય તેમ છે. તો આવામાં આપણે આ પહેલ કરીએ તેવી તમામ ધારાસભ્યો અને સાંસદ સભ્યોને વિનંતી.
માત્ર 1999ના EMI પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.